રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદની આગ છે તે સમગ્ર ગુજરાતમાં ભભૂકી ઉઠી છે અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલાની વિવાદની સૌથી વધારે જો અસર કોઈ બેઠક ઉપર થતી હોય તો તે jamnagar બેઠક છે. અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે poona madam, તેમને પોતાની સભા પ્રચાર પ્રસાર કરવો હવે માથાના દુખાવા સમાન બની રહ્યો છે, કેમ કે ક્ષત્રિય સમાજના જે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમની સભાઓ છે તેમાં જેવી રીતે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે તેના કારણે તેમને સભાઓ ટૂંકાવી પડી રહી છે, પ્રચાર રદ કરવો પડી રહ્યો છે, તે પ્રકારની સ્થિતિ ઠેર ને ઠેર જોવા મળી રહી છે. ત્યારે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના jamnagarના ઉમેદવાર છે poona madam, તેમની સભામાં ભારે વિરોધ જોવા મળ્યો. તો સમગ્ર ઘટના છે, ક્યાંની આ ઘટના છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ રૂપાલાના એક વિવાદિત નિવેદનના કારણે આખી ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલીમાં મુકાવો પડ્યો છે. તેમને પ્રચાર પ્રસાર દરમિયાન વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. કાળા વાવટા તેમના નેતાઓ, તેમના ઉમેદવારો સામે દેખાડવામાં આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે એકમાત્ર માંગ ક્ષત્રિય સમાજની હતી, પરંતુ એ માંગને સ્વીકાર કરવામાં આવી નહીં ને ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલાને યથાવત રાખતા હવે વિવાદ છે તે અન્ય 25 બેઠકો ઉપર પણ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલાના વિવાદની અસર છે તે jamnagarમાં સૌથી વધુ દેખાતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમ કે થોડાક સમયથી જે ચિતાર સામે આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે poona madam, તે પોતાની સભાઓ કે પ્રચાર પ્રસાર કરવા જઈ રહ્યા છે તે દરમિયાન તેમણે ક્ષત્રિય સમાજના લોકોનો રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. વાત આટલીથી ન અટકતા તેઓ સભા કરે ત્યારે ક્ષત્રિય સમાજના લોકો છે વિરોધ કરવા માટે પહોંચી રહ્યા છે અને તેમને સભાઓ પણ ટૂંકાવી પડી રહી છે. હવે ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક અહેસાસ થવા લાગ્યો છે કે ક્ષત્રિય સમાજની નારાજગી છે હવે તે હાથથી નીકળી ગઈ છે. ક્ષત્રિય સમાજને મનાવી શકાય તેવી સ્થિતિ જોવા નથી મળી રહી. થોડાક સમય અગાઉ જે ગુજરાતના મંત્રીઓ હતા તે પણ ક્ષત્રિય સમાજને મનાવવા માટે તેમણે ઘણા પ્રયાસો કર્યા, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા. ક્ષત્રિય સમાજનું કહેવું છે આ અમારી અસ્મિતાની લડાઈ છે, આમાં કોઈ સમાધાન હોય જ ના શકે. આને જ લઈને ગઈકાલે ફરી એકવાર poona madam છે તે પોતાના લોકસભા મત વિસ્તાર ધ્રોલમાં પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચ્યા હતા.
ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આડમાં કેટલાક ક્ષત્રિય યુવાનો પણ તેમની સભામાં પહોંચ્યા હતા ને જ્યારે poona madam સભા કરી રહ્યા હતા, આ દરમિયાન આ ક્ષત્રિય યુવાનો છે તે કાળા વાવટા સાથે parshottam rupala વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર કરવા લાગ્યા હતા અને માહોલમાં તંગદિલી છવાઈ હતી. આ ઘટનાના પગલે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ નોંધાવવામાં આવ્યો તેના કારણે ત્યાં હાજર પોલીસ છે તેમના દ્વારા તમામ ક્ષત્રિય સમાજના યુવાનોની અટકાયત કરી લેવામાં આવી. પહેલાં તો એ દ્રશ્ય જોઈ લો, જેવી રીતે ક્ષત્રિય સમાજના જે યુવાનો છે, લોકો છે તે મોટી સંખ્યામાં વિરોધ માટે પહોંચ્યા છે.
આજે ધ્રોલ શહેર ખાતે ધ્રોલ શહેર ખાતે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 માતરમ. ખાલી શૂટિંગ કરવું, આવી પોસ્ટ મૂકવી, આવા સ્ટન્ટ કરવા.
આ હતા ક્ષત્રિય સમાજના યુવાનો. તેમનો રોષ છે તે સ્વાભાવિક છે, parshottam rupala સામે છે, પરંતુ હવે તેમને અન્ય જે 25 બેઠકો છે ત્યાં પણ parshottam rupala દેખાઈ રહ્યા છે અને આના જ કારણે તમામે તમામ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તેમને આવી રીતે વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવવાના છે, તેને લઈને પણ ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ ગઈકાલે જ જેવી રીતે ભાવનગરમાં જે કેન્દ્રીય મંત્રી છે રાજનાથ સિંહ, તેમને પણ વિરોધનો સામનો કરવો પડ્યો, કેમ કે parshottam rupala સામેની નારાજગી છે, એ રોષ છે તે હવે ગુજરાત નહીં પરંતુ કેન્દ્રીય મંત્રીઓ સામે પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.